કે જમવાનો સમય થઈ ગયો. આપણું જમવાનું હે બધું ઘરેથી. ભજીયાનો પ્રોગ્રામ છે, કેમ કે અમારા શેઠજીએ મંગાવ્યો છે, ખાઈ લે. શેઠ ભાઈબંધનો સ્ટેટસ ને એક આ ભૂંગળાનું પાણી, બે છાંટા આવ્યા નથી કે ચાલુ. હેલો ગાઈસ, કેમ ના છો? તો welcome to Bawa Hindi vlog અને તમારા બધાનું સ્વાગત છે આપણા નવા એક મસ્ત મજાના high class first class fantastic વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા દુકાને. દુકાને અમારે હાલી રહ્યું છે અત્યારે ધોવાનું કામ. તો હવે આપણે બેગ બેગ રાખીને થોડુંક હેલ્પ કરાવી, કેમ કે પછી પગાર કપાય એવો ધંધો ના કરે. સૌથી પહેલાં છે ને આપણે ગોડાઉનમાં આવી અને પહેલાં છે ને આપણે એને પહેલાં શું કરી ખબર, ટિફિન કાઢી. આપણે ટિફિન કાઢી લેવું. ટિફિન છે એને આમ કાઢી લઈને પછી આમ શાંતિથી રાખી દઈ. આપણી ચાવી છે એને બહાર રાખવાની છે. એના કરતાં પહેલાં આપણે બહાર હોય જાય. બધાને અહીંયા રાખી દો સરખું. લાઇટું ને પંખા બધા કરો બંધ, નીકળી જાઓ બહાર. મિત્રો હું નાખવા ગયો તો કચરો, પણ મને એક ચકલી દેખાણી એટલે હવે તમને દેખાડું એનું નામ શું છે. જો આવી ગઈ. આ ચકલીનું નામ શું છે મને કોમેન્ટમાં કહીજો. જો ઉડે છે, જોઈ રહી ગઈ. જરા કોમેન્ટમાં કહી દો ને ચકલીનું નામ, તો કઈ ખબર પડે કે શું છે એનું નામ. આને શું કહેવાય આનું કોમેન્ટમાં કહી દેજો. હાલો, આ પીરા પીરા આમાં ફોલ આવે, મોટા મોટા હોય, પીરા કલરના, કેસરી કલરના હોય, તો એનું નામ જરા કોમેન્ટમાં કહી દેજો. સવારમાં તમને હું એ ટાસ્ક દઉં ને તો થોડીક મજા આવે બધાને.
ક્યા બાત હે સર.
હું એ પબ્લિક હારે કનેક્ટેડ રહેવાનું એટલે બધાને મજા આવી ગઈ. મિત્રો અમે બેસી ગયા શાંતિથી અહીંયા સીડી ઉપર, કેમ કે આયો અહીંયા ધોયું છે મસ્ત એક નંબર ધોવાઈ ગયું છે. થોડીક વાર ખાલી પગલા ના થાય તો શું કહી જશે ને, નકર પછી પગલા નાખે તો પછી ભરાય, પાછું સાફ કરવું પડશે. આ પાર્કિંગ એ કઈ કામનું નથી. મસ્ત બારે છે ને છીંટી છીંટી વરસાદ આવે, છીંડી છીંડી. અને કાકા જો અમારે અહીંયા વારવા આવ્યા, કાકાનું કામકાજ ઊંચું છે, બધું સાફ કરી દઈએ. ને આ બોયડીનું ઝાડ કાપવાનું છે એવો અમને ઓર્ડર આવ્યો છે તમારા પ્રિન્સિપલ સાહેબનો. પણ હવે ટાઈમ મળે તો કપાઈ જાય, કેમ કે હથિયાર નથી મારે. હથિયાર આવવા જોઈએ ખાલી, તો એ કપાઈ જાય. સમજી ગયા? છીંડી છીંડી વરસાદ થોડોક રહીએ ને પછી કંઈક કરી શકાય. મારા ભાઈબંધનો સ્ટેટસ ને એક આ ભૂંગળાનું પાણી, બે છાંટા આવ્યા નથી કે ચાલુ.
તો મિત્રો, આપણે એવી દરેડમાં કામ કરવા અને કચકા અને ગંદકી વાળો જ છે વધારે પડતો. આ દરેડનો વિસ્તાર છે આપણે, જુઓ ખાલી. તો આ દરેડ છે અમારો, જોયો ને ફોનમાં યાર ક્યાંનો પરસીનો આવી જાય છે, મને નથી સમજાતું. તો મિત્રો, આપણે આપણા ઘરે આવ્યા છીએ. શું અમે આવ્યા છીએ ખબર છે તમને? કેમ કે આપણે આવ્યા છીએ આ કપડાં ચેન્જ કરવા છીએ. આજે આપણે વિડીયો બનાવવો છે મોહરમનો. મોહરમનો વિડીયો બનાવી તો ફોર્મલ કપડાં ના આવે, તો આપણે ઘરે આવ્યા અને મસ્ત હાઈ ક્લાસ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને પછી જવું છે બપોરે આપણે વિડીયો બનાવવા. તો લુક એવો જોઈએ ને, ને પછી નાહી લો પહેલા, પછી વાત.
અબે સાલે.
તો મિત્રો, તમારો ભાઈ થઈ ગયો છે એકદમ રેડી અને પહેરી લીધો છે મસ્ત કુર્તો. પકડતો મમ્મી પકડો, આ આ એમ. હા, કેવો લાગે છે તમારો છોકરો? આવતા કે નહીં? આવતા કે નહીં? હા, કોમેન્ટમાં કહી દેજો કેવો લાગે છે, કોમેન્ટમાં કહી દેજો. આખો કુર્તો જો મસ્ત થઈ ગયો. હવે આપણે નીકળીએ, કેમ કે જમવાનું આપણે ઘરે નથી, આપણે જમવાનું છે આપણી દુકાને છે. હાલો જલ્દી નીકળીએ, કેમ કે ફોન આવે છે દુકાને. આ બધા અહીંયા બેઠા છે, અમારી મમ્મી. સારો. તો આપણે દુકાને આવી ગયા ને જમવાનો સમય થઈ ગયો. આપણું જમવાનું છે બધું ઘરેથી.
આમ સાઈડમાં રાખો ને.
ભજીયાનો પ્રોગ્રામ છે, કેમ કે અમારા શેઠજીએ મંગાવ્યો છે, ખાઈ લે. સેટઅપ કર્યો છે અમારા જયેશભાઈએ.
હવે લાવો, આ તીખી કેમાં નાખવી છે? આમાં.
ઢોકરી
તારે નથી નાખવી ના ગઈડી?
કઈ.
હા તો લઈ લે હાલ તીખી તારી.
ચાલો મિત્રો, આપણે જ્યાં તળાવની પાડે, કેમ કે વિડીયો બનાવવાનો થઈ ગયો છે. સમય ત્રણ વાગી ગયા, નકર પછી કામ ધંધે જવાનું ઓલા બેયને નીકળી. હાલો હવે એના માટે ડૂબો લેંગો કર્યો.
શાબાશ.
અહીંયા પહોંચી ગયા, લેકિન ઘરેથી લઈ આવ્યો ટોપી, પર હું ભૂલી ગયો દુકાને ટોપી. આ એક દુઃખ છે મારા, દુઃખ દુઃખભરી કહાની છે.
કામ ભૂલી ગયો?
ગયા ફેરી ઓલા છોકરાએ કોમેન્ટ કરી તો ચિરાગે આવી ગયો ને જીગો ને સ્ટેન્ડ બેન્ડ ને બધું કમ્પ્લીટ છે. તો વિડીયો વિડીયો બનાવી નાખી હવે, કેમ કે વિડીયો બનાવવાનો સમય છે અમારો ત્રણ વાગ્યાનો, ભાઈ કામ ધંધે જવું પડે ને. ટાઈમસર, ટાઈમથી ટાઈમ રહેવાનું ભાઈ, કેમ કે જિંદગીમાં ટાઈમસર હાલવું જોઈએ. કેમ કે અમારા પાછળ કોઈ ઊભું છે નથી ઊભું, એને કોઈ ઊભું નહીં રહેશે. તો મિત્રો, આપણે નીકળીએ છીએ આપણી એજન્સીથી ડાયરેક્ટ મોટાભીના ચોકમાં. વરસાદ થોડો ઘણો આવે છે, એવો આવે છે કે આમ પલળી જાય, પણ આપણે ફૂલ સેફટી આપણા મોબાઈલ મોબાઈલ રાખી અને આપણે નીકળી ગયા છીએ, કેમ કે આપણે જવું જોઈએ તો ફાઇનલ જ છે. પરચમ ચડે છે અહીંયા ચાંદી નંબર એક, તો જાય નીકળીએ, ઇન્શાલ્લાહ પહોંચી જશે. તો હાલો, તો ફોન આપણે દફતરમાં જ રાખી દીધો છે અને આપણે આવ્યા છીએ અહીંયા એકલા. અને ભાઈબંધને કીધું તું આવશે, પણ હવે એ ખબર નહીં ક્યાં હોય. તો આપણે પૂગી ગયા છીએ એકલા એકલા. મિત્રો, તમારો ભાઈ અહીંયા પૂગી ગયો છે અને અહીંયા ટ્રાફિક જોવો તમે, બધા ઘર ઉપર બધી પબ્લિક છે ને આપણે અહીંયા પૂગી ગયા છીએ, ઊભા છે.
ટ્રાફિક ટ્રાફિક પરચમ લગ રે પરચમ. તો મિત્રો ધીરે ધીરે ફૂલ ટ્રાફિક વધતી જાય છે. તમારું ભાઈ ફસાઈ ગયું ફૂલ ટ્રાફિક. આજુબાજુ બધા ફસાઈ ગયું, હું વચમાં એકલો જ. મિત્રો એક જોવા જેવી વાત છે, વરસાદ હજી બંધ નથી થયો, ચાલુ ને ચાલુ છે એ જ ગતિમાં. રાંધવા કમ્પ્લીટ છે બધા, પડવાની વાત છે થોડીક જ વાર. તૈયારી એક ચાર ચાર રાંધવા કમ્પ્લીટ જ છે, બસ ઉપાડવાની તૈયારી જ છે. હાલો હાલો તૈયારી જ છે. ચલો જગા કરો જલ્દી, હાલો.
ટ્રાફિકમાં અમે ફસાઈ ગયા. જોવો તમે ટ્રાફિક જો કેટલી છે, જવા આવવાની જગ્યા નથી. હું આવ્યો ત્યારે કોઈ નતું. હવે અહીંયા જો, અહીંયા કઈ નીકળવાની જગ્યા નથી. કરવું હું અમારે તો નીકળવું તો પડશે ને. મિત્રો, અહીંયા લગી ગળદી છે અને તમારો ભાઈ હું આગળ હતો. આગળ હતો એનું કારણ હતું કેમ કે વહેલો આવી ગયો હતો હું. અને હવે અહીંયાથી બધા મોડા આવ્યા એટલે પછી પાછળ ઊભું રહેવું. ફૂલ વરસાદમાં તો પબ્લિક સિટી બહુ ખતરનાક છે. અને હવે આપણે અહીંયાથી નીકળીએ, બહુ પલરી ગયા છે. હવે જાય ડાયરેક્ટ ઘરે, કપડા બપડા બદલાવી. મિત્રો, આપણે પહોંચી ગયા ધક્કા ધુક્કીમાંથી ખાતા ખાતા ઘરે આપણા. દૂધ પીધું, મજા આવી દૂધ પીવાની. અને હવે આપણે પહોંચી ગયા આપણા ઘરમાં ને કપડા બપડા બદલાવી. અને વરસાદ તરત જ આમ દૂધ પીધો ને ભાઈ વરસાદ રહી ગયો, ત્યાં લગી આવ્યો. તો અષાઢી બીજના આપણા ઘરે આવ્યા છે મિષ્ટાન, અને ઓપન કરી લો જરા. આ મિષ્ટાન છે ને આપણા ભાઈ, મોટા ભાઈ ઇમ્તિયાઝભાઈને આપી છે, કેમ કે આપણે તો સેટ દઈએ નહીં, આપણા સેટ થોડા કંજૂસ છે એમ સમજી લ્યો. તો આ વિડીયો જોતા નહીં શેઠ, એટલે જો મિષ્ટાન મસ્ત છે. આ વિડીયો મારા શેઠ જોશે ને તો કઈ કહેશે તો ખરી, બોલો એક છોકરો જોવે જ છે વિડીયો, એ તો નહીં પૈસા લઈ લેતા થતા હોય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી. મિલે નવી વિડીયોમાં, તો તબ તક કે લીએ બાય. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.